જો તમે ખેતી કરતા હોય અથવા તો ખેતી ના પણ કરતા હોય તો પણ તમારી પાસે તમારા ખેતરની નકલ હોવી જરૂર છે. ખેતરની નકલ મતલબ ખેતરનો ઉતારો જે મેપવાળો આવે છે અને તમારો સર્વે નંબર, તમારો ખાતા નંબર અને તમારું નામ તમારા ખેતરમાં કઈ રીતે બોલાય છે તે પણ આ વિડીયોમાં આપણે જોવાના છે. તમારો સર્વે નંબર તમને નથી ખબર અથવા તમારો ખાતા નંબર તમને નથી ખબર તે પણ આ વિડીયોમાં આપણે જોઈશું કે તમે તમારો સર્વે નંબર કઈ રીતે શોધી શકો છો, તમારા ખેતરનો સર્વે નંબર, તમારા ખેતરનો block number, તમારા ખેતરનો ખાતા નંબર, એ બધું આ વિડીયોમાં આપણે જોઈશું અને કઈ રીતે આપણા ખેતરની નકલ કરવાની છે અને આપણું નામ એડ થયું છે કે નથી થયું, આપણા નામમાં કોઈ ભૂલ તો નથી, આપણું કેટલું ક્ષેત્રફળ છે. આ વિડીયોમાં આપણે સંપૂર્ણ જોઈશું કે ખેતરની નકલ કઈ રીતે કાઢવી. મિત્રો, જેટલી પણ પ્રોસેસ હું બતાવીશ મારા પીસીમાં એ બધી પ્રોસેસ તમારા મોબાઈલમાં પણ કરાવી શકો છો અથવા કોઈ પણ કોમ્પ્યુટર ઓપરેટર પાસે કરાવી શકો છો અથવા તમે તમારા ગ્રામ પંચાયતના વીસી ઓપરેટર પાસે જશો ત્યાં પણ તમને ખેતરની નકલ કાઢી આપશે, પરંતુ તમારે જાતે કાઢવી હશે તો આ વીડિયો લાસ્ટ તક જોજો. અને આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો તો એકવાર વિઝિટ જરૂર કરજો. આપણી ચેનલ પર યોજનાને લાગતા ફોર્મ, ઓનલાઈન કામ, આપણી યુટ્યુબ ચેનલ પર વીડિયો આવે છે તો એકવાર વિઝિટ જરૂર કરજો અને ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ચાલો હવે આપણે જોઈએ આપણા પીસીમાં કે કઈ રીતે તમે ખેતરની નકલ કરાવી શકો છો, તમારો સર્વે નંબર, ખાતા નંબર કઈ રીતે જાણી શકો છો.
ગૂગલમાં પહેલાં તમારે એની રોડ સર્ચ કરવાનું છે. જે રીતે હું લખું છું એ રીતે તમારે સેમ લખવાનું છે. પહેલી વેબસાઇટ જે આવશે તે ઓપન કરી લેવાની છે. ઓપન કરીને તમને કંઈક આ રીતે પેજ ઓપન જોવા મળશે. પહેલાં આપણે સર્વે નંબર અને ખાતા નંબર શોધવાનો છે, તો આપણે નામ પરથી સર્વે નંબર અને ખાતા નંબર શોધીએ છીએ. હું અહીંયા રૂરલ સિલેક્ટ કરું છું. રૂરલ અને અર્બન તમારી રીતે સિલેક્ટ કરી શકો છો. અહીંયા આપણે નામ પરથી સિલેક્ટ કરવાનું છે, તો નામવાળું ઓપ્શન સિલેક્ટ કરવાનું છે. ઓનર નેમ પર સિલેક્ટ કરીને આપણે આગળ વધવાનું છે. અહીંયા તમારો તાલુકો અને ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું છે. હું મારું અહીંયા ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લઉં છું, તાલુકો સિલેક્ટ કરી લઉં છું, ત્યારબાદ ગામ સિલેક્ટ કરી લઉં છું. એ રીતે તમારે પણ સિલેક્ટ કરી શકો છો. આ બધી પ્રોસેસ તમારા મોબાઈલમાં પણ કરાવી શકો છો. અહીંયા ઓનરનું નામ લખવાનું છે, પ્યોર ગુજરાતીમાં લખવાનું છે. અહીંયા ગુજરાતીમાં લખશો તો જ તમારા ઓનરનું નામ આવશે. તમારા મોબાઈલમાં તમારે ગુજરાતી ભાષા સિલેક્ટ કરીને ગુજરાતી લખી શકો છો. અહીંયા કેપ્ચા કોડ ફિલ કરવાનો છે. કેપ્ચા કોડ ફિલ કર્યા બાદ ગેટ રેકોર્ડ પર ટિક કરવાનું રહેશે. ગેટ રેકોર્ડ પર ક્લિક કરશો, બીજું એક પેજ ઓપન જોવા મળશે. અહીંયા તમને ઘણા બધા ઓપ્શન જોવા મળશે. તમારું નામ અહીંયા શોધી લેવાનું છે અને તમને અહીંયા સર્વે નંબર અને ખાતા નંબર જોવા મળી જશે. હું અહીંયા સર્વે નંબર અને ખાતા નંબર કંઈ લખી લઉં છું, તમારે પણ લખી લેવાનું છે. ત્યારબાદ તમારે હોમ પેજ પર આવી જવાનું છે. ડિજિટલી સાઇન પર ટિક કરવાનું છે, લોગિન કરવાનું છે. લોગિન કરતી વખતે તમારો મોબાઈલ નંબર અને કેપ્ચા કોડ નાખવાનો છે. મોબાઈલ નંબર કોઈ પણ નાખી શકો છો, જરૂરી નથી કે જે લિંક હોય તે જ નાખી શકો. મોબાઈલ નંબર કોઈ પણ નાખી શકો છો. હું અહીંયા મારો મોબાઈલ નંબર અને કેપ્ચા ફિલ કરી ઓટીપી પર ક્લિક કરું છું. ઓટીપી તમારા મોબાઈલમાં છ ડિજિટનો ઓટીપી આવશે, તમારે ઓટીપી નાખી દેવાનો છે. ગેટ ઓટીપી ક્લિક કર્યા બાદ અહીંયા ઓટીપી ફિલ કરી દેવાનો છે. ઓટીપી ફિલ કર્યા બાદ લોગિન કરવાનું છે. લોગિન કર્યા બાદ તમારે કયા નંબરની સર્વે નંબર કરાવવો છે, ખાતા નંબર કરાવવો છે. હું આઠ અની નકલ કરાવું છું, તમારે સાત બારની કરાવી તે પણ કરાવી શકો છો. હું આઠ અની નકલ કરાવું છું. અહીંયા મારું ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી દઉં છું, મારો જિલ્લો સિલેક્ટ કરી દઉં છું. ત્યારબાદ તાલુકો સિલેક્ટ કરવાનો છે, તાલુકો સિલેક્ટ કરી લેવાનો છે તમારે. ત્યારબાદ તમારું ગામ સિલેક્ટ કરી લેવાનું છે. તમે જેવું ગામ સિલેક્ટ કરશો તમારે ખાતા નંબર નાખવાનો આવશે. ખાતા નંબર નાખ્યા બાદ તમારે એડ વિલેજ ફોર્મ પર ટીક કરવાનું રહેશે. અહીંયા તમે ફોર્મ પર ટીક કરશો ત્યારબાદ તમારે અહીંયા પેમેન્ટ કરવાનું રહેશે. પેમેન્ટ માત્ર પાંચ રૂપિયાનું કરવાનું રહેશે. પાંચ રૂપિયાનું પેમેન્ટ કર્યા બાદ તમે અહીંયા જોઈ શકો છો, તમારું પેમેન્ટ કરવા માટે તમને ઓપ્શન જોવા મળશે, પે અમાઉન્ટ પર ટીક કરવાનું છે. અહીંયા તમારે પેમેન્ટ યુપીઆઈ થ્રુ, કોઈપણ કાર્ડ થ્રુ કરાવી શકો છો. યુપીઆઈ સરળ રીત મળે છે તો યુપીઆઈ થ્રુ આપણે પેમેન્ટ કરી દઈએ છીએ. આપણે પેમેન્ટ થઈ ગયું છે અને આપણી નકલ ડાઉનલોડ પણ થઈ ગઈ છે. ડાઉનલોડ કરવા માટે અહીંયા ડાઉનલોડ પર ક્લિક કરીને જોઈ શકો છો, અહીંયા તમને નકલ જોવા મળશે. જે આપણે ઓરિજિનલ નકલ કરે છે એ જ ઓરિજિનલ સિક્કા સાથે તમને જોવા મળશે. વેલિડ નકલ ગણાય છે. આ નકલને તમે પ્રિન્ટ કરાવી શકો છો અને ડાઉનલોડ કરીને રાખી શકો છો. તમારા મોબાઈલમાં આને વારે ઘડીએ પ્રિન્ટ કરાવી શકો છો. આ ત્રણ મહિના સુધી વેલિડ રહે છે. આપણે હવે જોઈએ વીસી ઓપરેટર તરીકે એક તમે કામ કરતા હોય, વીસી ઓપરેટર પાસે કરાવવા હોય તો વીસીની આઈડી લોગિન કરવાની છે. હોમ પેજ પર આવીને અહીંયા હું મારી આઈડી લોગિન કરી લઉં છું. લોગિન કર્યા બાદ અહીંયા મારું ગામ સિલેક્ટ કરી લઉં છું. ગામ કોઈ પણ હોય, વીસી ઓપરેટર એનું જ ગામ સિલેક્ટ કરશે અને મોરલ પર ક્લિક કરીને અહીંયા સીધું ડિસ્ટ્રિક્ટ તમારે સિલેક્ટ હશે. તમારે અહીંયા ખાલી ગામ સિલેક્ટ કરવાનું રહેશે અને તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા તમારે ખાતા નંબર નાખી દો છો. ખાતા નંબર જેવું નાખશો.